નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 12મો, જેનું નામ છે કેટલીક કુદરતી ઘટનાઓ, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય ઉપર અથવા તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 12, કેટલીક કુદરતી ઘટનાઓ. પ્રશ્ન 1 અને 2 માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું છે, નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભારિત થતું નથી? તો જવાબ આવશે બી, તાંબાનો સળિયો. ત્યાર પછી બીજું, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે ત્યારે સળિયો, તો જવાબ આવશે બી, ધન ભારિત થાય છે, જ્યારે કાપડ ઋણ ભારિત થાય છે. પ્રશ્ન 3, ખરા ખોટા વિધાનો, જેમાં ખરા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ કરો. જેમાં પહેલું વિધાન છે, સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, ખોટું છે, માટે એફ થશે. બીજું, કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકની વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે, તો ખરું છે, માટે ટી કરીશું. ત્રીજું, વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી, ખોટું છે, માટે એફ કરીશું. ચોથું, ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે, તો તે પણ ખોટું છે, માટે એફ કરીશું. પ્રશ્ન 4, કેટલીક વાર શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ થાય છે, સમજાવો. તો શિયાળામાં પહેરેલ ઊનનું સ્વેટર શરીર સાથે ઘર્ષણ થવાને કારણે વીજળી પેદા કરે છે. સ્વેટરને કાઢતી વખતે સ્વેટર અને શરીર વચ્ચે વીજભાર થવાથી મુક્ત થતી ઉર્જાને કારણે તડતડ અવાજ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 5, સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે? તો મનુષ્યનું શરીર વિદ્યુતનું સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થનો વીજભાર આપણા શરીરમાંથી જમીનમાં ચાલ્યો જાય છે. આમ આ રીતે વીજભારિત પદાર્થનો વીજભાર દૂર થાય છે.
પ્રશ્ન 6, ભૂકંપની વિનાશકતાને કયા માપક્રમ વડે માપી શકાય તેનું નામ જણાવો. કોઈ એક ભૂકંપની સ્કેલ પર તીવ્રતા 3 નોંધાય છે, શું તે સિસ્મોગ્રાફ વડે નોંધાશે? શું તે વધુ વિનાશક નોતરશે? તો ભૂકંપની તીવ્રતા માપવાનો એકમ રિક્ટર સ્કેલ છે. કોઈ ભૂકંપની રિક્ટર સ્કેલ પર તીવ્રતા 3 હોય તો તે પણ સિસ્મોગ્રાફ વડે નોંધાય છે. ભૂકંપની તીવ્રતા 3 હોય તે ભૂકંપની ખાસ અસર જોવા મળે નહીં અને તે વિનાશ નોતરે નહીં. પ્રશ્ન 7, આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો જણાવો. તો આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો નીચે મુજબ છે. વીજળી અને ગાજવીજ વખતે ઘરની નજીક બહાર હો તો ઘરમાં કે કોઈ ઇમારતની નીચે ચાલ્યા જવું, ખુલ્લામાં રહેવું નહીં. કાર કે બસમાં મુસાફરી કરતા હો તો વાહનના બારી બારણા બંધ કરવા અને બહાર ફરતા હોઈએ તો તરત નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો. સમજાવો, આઠમો પ્રશ્ન છે, સમજાવો કે શા માટે વીજભારિત ફુગ્ગો બીજા વીજભારિત ફુગ્ગાને આકર્ષે છે, જ્યારે વીજભારિત ફુગ્ગો અન્ય વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે? તો બે વીજભારિત ફુગ્ગા પર સમાન પ્રકારનો વીજભાર હોય છે, તેઓને એકબીજાની નજીક લાવતા સમાન વીજભાર ધરાવતા ફુગ્ગા એકબીજાને અપાકર્ષે છે. હા, વીજભારિત ફુગ્ગો જ્યારે અન્ય વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે, કારણ કે વીજભારિત ફુગ્ગો કાગળ જેવી હલકી વસ્તુઓને આકર્ષે છે, તે રીતે હલકી વસ્તુ ફુગ્ગાને પણ આકર્ષે છે. પ્રશ્ન 9, જે સાધનની મદદથી પદાર્થના વીજભાર શોધી શકાય તેની આકૃતિ વડે સમજાવો. તો પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવાનું સાદું ઇલેક્ટ્રોસ્કોપ સાધન વપરાય છે, જેની આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. આ રીતે તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ છે તે બનાવી શકો. તેની કાર્યપદ્ધતિ શું છે તેના વિશે જોઈએ તો વીજભારિત રિફિલ આકૃતિમાં દર્શાવ્યા મુજબ પેપર ક્લિપના બહારના છેડાને અડાડતા વીજભાર એલ્યુમિનિયમના ફાઇલની બે પટ્ટીને મળે છે. બંનેને સમાન વીજભાર મળતા પટ્ટીઓ વચ્ચે અપાકર્ષણ થાય છે અને એકદમ પહોળી થઈ જાય છે. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓનું પહોળા થવું એ પદાર્થ વીજભારિત છે એમ સૂચવે છે. જો પદાર્થ પેપર ક્લિપને અડાડતા પટ્ટીઓ પહોળી થતી ન હોય તો આ સ્થિતિ પદાર્થ વીજભારિત નથી એમ સૂચવે છે. આમ ઇલેક્ટ્રોસ્કોપની મદદથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણી શકાય છે. પ્રશ્ન 10મો, ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા 3 રાજ્યોના નામ આપો. તો ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા 3 રાજ્યોમાં કાશ્મીર, ગુજરાત અને રાજસ્થાન છે.
ત્યાર પછી પ્રશ્ન 11, માની લો કે તમે ઘરની બહાર છો અને ભૂકંપ આવે તો તમારી જાતના રક્ષણ માટે તમે શું પગલાં લેશો? તો આપણે ઘરની બહાર હોઈએ અને ભૂકંપ આવે ત્યારે આપણે આપણા રક્ષણ માટે નીચેના પગલાં લેવા જોઈએ, જેમાં આપણે ખુલ્લા સ્થળ તરફ ચાલી જવું જોઈએ, ઇમારતો, વૃક્ષો તથા વિદ્યુતની લાઈનોથી દૂર રહેવું જોઈએ, મોટર કે બસમાં હોય તો બહાર ન આવો, વાહન ચાલકને ધીમે ધીમે ખુલ્લા સ્થળ સુધી વાહન ચલાવવાનું કહેવું. પ્રશ્ન 12, હવામાન ખાતાની આગાહી મુજબ કોઈ ચોક્કસ દિવસે ગાજવીજ સાથે તોફાન આવવાનું અનુમાન છે. માની લો કે તમારે તે દિવસે બહાર જવાનું છે, તમે છત્રી લઈ જશો? સમજાવો. તો ગાજવીજ સાથે તોફાન વખતે છત્રી લઈને બહાર જવું જરા પણ યોગ્ય નથી, કારણ કે છત્રીને ઉપર અણીદાર સળિયો હોય છે, તે ધાતુનો હોય છે. વીજળી પડે છે ત્યારે તે અણીદાર સળિયો અને વિદ્યુત વાહક પર ત્રાટકવાની વધારે શક્યતા હોય છે. તેથી ગાજવીજ દરમિયાન છત્રી ઓઢીને બહાર નીકળવું મુસીબતને આમંત્રવા જેવું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 12 કેટલીક કુદરતી ઘટનાઓના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે આપને ગમશે, જેમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 13ની અંદર. ત્યાં સુધી આવજો.